હલો.
હા મનસુખભાઈ, ફોન કેમ ના ઉપાડતા? એક 15 દિવસ ટ્રાય કરું તમારી.
પણ 15 દી ટ્રાય કરો ને, એક હવા મહિને ઉપડે છે.
તે સીતારામ, જય સ્વામી, જય ભીમ.
માંડ માંડ મેર ખાધો, કોઈ વાતે જડતું જ નહોતું. જય સીતારામ પર સ્વામિનારાયણ પર માંડ માંડ ફીંડલું ભરતા ભરતા ધીમા ફુગાણો.
હા એમ છે એમ. હવે હું ભાઈ તમને એમ કહેતો હતો, એ મારું ગામ છે પીપલા, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર.
હા હા.
હવે હું મારી ઉંમર છે 19 વર્ષ.
19 વર્ષ. અને આપણે કઈ સમાજમાંથી બોલો?
હું બ્રહ્મ સમાજમાંથી બોલું, પાલીવાલ બ્રહ્મ સમાજ,
બ્રહ્મ સમાજ એટલે બ્રાહ્મણ.
બ્રાહ્મણ. હા.
હા.
હવે આપણે કઈ ટૂંકમાં વિડીયો વાયરલ નથી કરવાનો, પણ આપણે એક તમારી પાસેથી સલાહ લેવાની હતી, એ માટે મેં તમને ફોન કર્યો હતો.
સલાહ તો મીડિયા મારફત મળી શકે, ઓમ ખાનગી સલાહ કેમ દેવી?
એ પછી એવું લાગે તો આપણે વિડીયો વાયરલ કરશું, પણ એમાં એવું છે કે એક
અટાણે તમે જેટલું પૂછશો ને તો વાયરલ થાય, બાકી એમનામ વાત કરવી મજા મજી જય ભીમ તો રાખી દઉં.
એવું ન પૂછવું જ છે, પણ આપણે વિડીયો હું તમને કહું પછી વાયરલ કરવાનો.
તમે કયો તઈ નો હોય, મને પૂછો એટલે તરત જ બિલ ચડે સીધું ચાલુ.
હવે હું તમને એમ કહેતો હતો,
પણ એમ નહીં ભાઈ, જો ઈ તમારે વાયરલ કરવાની વાત હોય તો જ કાયદાની વાત થાય, બાકી નકર ન થાય.
એટલે પહેલા તમે ખાલી અમને એમ તો કહો કે આપણે તમને વાત કરવી અને પછી તમને એમ લાગે કે ના ના ભાઈ આ છોકરો છે, મારી 19 વર્ષની ઉંમર છે, તમને એમ લાગે કે ભાઈ હાસુ છે તો જ તમે જવાબ દેવાનો.
મને મારું શું છે કે મને એવું લાગે કે આ મૂક્યા જેવું છે, બાકી તમે કયો તોય ન મૂકું.
એમ વાત નથી મનસુખભાઈ, પણ હું તમને એમ કહેવા માંગુ, હજી મારે લગ્ન બાકી છે કે નહીં એટલે વિડીયો વાયરલ નથી કરવાનો, સમજ્યા તમે આખી વાત?
તમે આખી વાતમાં મારા લગ્ન થઈ ગયા છે ને તો મારું ઘર ભાંગે એમ છે તોય હું બીતો નથી.
હા સાચી, પણ તમે મારી પેલા વાત સાંભળો. હવે હું તમને
જો મારે નહીં, મારી બાઈ કદાચ ઘર ભાંગી જાય તો એની માં આવા જાય, બાકી બીવું નથી.
હમ
તમારે ગોઠવવા હાટું મતો છે, મારે તૂટવા હાટું થયેલું છે. કેમ બે ને એક હરખું દુઃખ છે?
હમ
તમારે ગોઠવવા હાટું થઈને તમને તકલીફ છે ને મારે મારું ઘર ભાંગે એમ છે એવું દુઃખ છે. લ્યો તો શું કરવું?
હવે મારે મારા સમાજમાં લગ્ન નહોતા થાય એમ, લગ્ન અમારા સમાજમાં ઓછા થાય છે ટૂંકમાં.
તમારા લગ્નમાં વધારે શું થાય છે?
મારી વાત સાંભળો, અમારી ને અમારી સમાજની છોકરીઓ હોય કે નહીં એ ઓછું છે અને અમારે છોકરા વધારે છે અમારા સમાજમાં.
એમાં સમાજ કોઈ પણ સમાજની છોકરી હાલે એવું થોડું કે બ્રાહ્મણની છોકરી લેવી એવી જરૂરી થોડી છે.
હા પણ હવે એની આખી વાત તો તમે સાંભળો. હવે એવી રીતે પછી મારા પપ્પાએ એક અમારું ટૂંકમાં બારનાથમાં નક્કી કર્યું મારું.
હા.
હવે એ છોકરીએ અમારી પાસેથી 40,000 રૂપિયા લઈ લીધા અને એ છોકરીએ તારે અમે તારે જોવા ગયા ને એને, તારે એ છોકરીએ મને અમને એમ કીધું કે મારી ઉંમર છે એ કે 16-17 વર્ષ એમ.
હા,
કે પછી એમ એવું અમાર્યું કે આપણે તો 2 વર્ષ લગ્નનું ખમી જાવું,
હા.
પછી કે આપણે લગ્ન કરશું એમ. હવે અમારા 40,000 રૂપિયા છોકરી લઈ ગઈ છે અને એ છોકરી છે અલંગની.
ક્યાંની છોકરી? અલંગ?
હા, અલંગની.
આ ઓલો અલંગ નો માલ મળે ઈ?
હા, અલંગમાં આપણે સીબ્રેક ન અલંગ.
અલંગ નો માલમાં કાંઈ કાઢ લેવાનું હોય.
તે સાંભળો તો ખરા.
ઠીક.
તે હવે એ છોકરી જે છે ને એ કોળીના છોકરાની હોય એક વાર ટૂંકમાં નફરું હતું.
હા.
હવે મારે 40,000 રૂપિયા મારે એની પાસે લેવાના છે.
હા.
તે પછી એની પોલીસ સ્ટેશને ગઈ, પૈસાનો ફોન કર્યો કે નહીં, તે ઈ પોલીસ સ્ટેશને ગઈ ના જઈને એવું એની ગુનો દાખલ કરાવ્યો મારી માથે.
હા. હા.
એ કે આ છોકરો એ કે મારે એની લગ્ન કરવા માંગે છે ને મારી ઉંમર છે 14 વર્ષની એમ.
હા.
તે પછી પોલીસ વાળાને એમ 50,000 રૂપિયા ભર્યા.
હા.
અહીંયા આપણે બધો આપણે હકેલો કરી નાખી, કઈ સંભાળ ઓલું ન કરવું એમ, અમારે લગ્ન નથી કરવા.
છે.
તે પછી અમે ઓલી 40,000 રૂપિયા છોકરી આપતી નથી એમ.
એને કોના મારફત ગોઠવું તું?
અને અમે ગરીબ માણસો છીએ ભાઈ.
એમ નહીં, તમે ગોઠવું તું કોના મારફત?
અમે અમારા ગામના એક ભાઈની દુકાન હતી ને ના મારફત ગોઠવું હતું, પણ એ ભાઈ હવે ગેરહાજર થઈ ગયા છે, ટૂંકમાં ઓફ થઈ ગયા
હા. અરે
એમ. અને એમ ગરીબ માણસો છે, એ ખેતીવાડી છે ભાઈ, બીજું કઈ છે નહીં એમ.
હા હા હા.
મારે હવે તમારી પાસે સલાહ લેવી, કેમ કે હું એને એ છોકરીને ફોન કરવામાં બીવ છું કે હું કદાચ પોલીસ કેસ કરી નાખ્યો તો મેં એકવાર તો પૈસા બીજા પાછા કારે ભરવા એમ.
હવે ફોન નો કરાય ને.
તો
હવે તમારે ફોન નો કરાય, સાલીમાંથી છૂટ્યા એમ કયો માંડ મેસેજ કરે છોકરી?
છોકરી હવે એમ કે છે કે મારે તારા ઘરમાં આવવું છે એમ, પણ એકવાર મને હલવાડી દીધો તો કેમ હવે મારે એને લાવવી?
એવું રેકોર્ડિંગ છે તમારી પાસે? મને કહે છે કે મારે આવવું છે.
હવે ટૂંકમાં એના મેસેજ છે મારી પાસે.
મેસેજ તો પાછા પૈસા હાટું કહેતી હોય તો.
એટલે આમ મને એકવાર એમ તો એની રૂબરૂ બોલાવ્યો હતો.
હા.
એ કે તમે અહીંયા આવો, મારે તમારું કામ છે કે તમારા પૈસા દેવાના છે. એટલે પછી એમ બે ત્રણ જણા મારા ભાઈબંધોને લઈને હું ગયો કે નહીં, તે એ છોકરી કે હું તને પગે લાગુ, એ કે મારાથી ભૂલ થઈ ગઈ, મારે તારા ઘરમાં આવવું છે એમ.
હા.
પણ હું કહું હવે મારે તને ન લાવી, કેમ કે તે એકવાર મને અડાડી દીધું કે નહીં, પરિવાર અડાડી દીધું હોય તો આપણે શું કરવું ભાઈ એમ.
હા.
અને મારે ભાઈ હું અત્યારે ભણું છું, મારું ભણતર શરૂ છે, એમ તો ભણતર શરૂ છે, આમ ટૂંકમાં નોકરીની તૈયારી કરું છું, એવું બધું છે.
તો પછી ઈ તૈયારી કરો ને, આમાં ન પડાય, કેમ કે આ અલંગનો માલ બધો નબળો આવે, એમાં કઈ ગેરંટી ન હોય.
હમ હમ
છોકરી અલંગની છે ને ક્યાંની છે?
અલંગની છે. આમ ટૂંકમાં આપણે આમ ભૈયા આવે કે નહીં, એની છોકરી છે ને છે આમ આપણે આ ઓલું આપણે કી કહેવાય ગોકુળ મથુરા.
હા. હા.
ગોકુળ મથુરાના છે ને અહીંયા અલંગમાં ટૂંકમાં રહે છે.
અમે ગોકુળ મથુરાના વાસી.
હમ.
વાહ ભાઈ વાહ. પણ તમારે એની અમુક ગીત ગવાય કે મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય.
એટલે એવું ના મનસુખભાઈ, વિડીયો વાયરલ કરવામાં આપણને કઈ વાંધો નથી, પણ હું તો પેલા મનસુખ કાકાની સલાહ લેવી કે ઈ હું કે એમ, પછી હું તમને એ છોકરીના ને એના નંબર આપું એમ.
હા, મને તો અટણ દિવસ તરત જ વાત કરી લો. અહીં તરત દાનમાં આપીને આપ્યા. ટાઈમ ક્યાં હતો ભાઈ?
હમ હમ.
કેમ કે મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય. એ મને
એટલે
કાનુડાના સપના આવે રે, વ્રજ મને કોણ, મને સપના બહુ આવે છે.
મને ઈ ફોલવાડી ટૂંકમાં આવું બધું થયું યાર.
પણ તમારે કે હે મારી પદ્માને કેજો જોને જાજે રા આજવાર રે, અધવતે એ રહી ગઈ મારી પ્રીતડી રે મારા રાજ. એ મામા મારી પદ્માને કેજો કાંઈ જાજે રા યજવાર રે, આ અધૂરી એ રહી ગઈ મારી પ્રીતડી રે. આપણી પ્રીતડી અધૂરી રહી ગઈ એમ છે.
હમણાં ઓલું એક ગીત નીકળ્યું નહીં, ABCD માં અક્ષર દાદા, એમાં મને ગમે એક યુ.
કયું કયું ગીત?
હા હા, હમણાં ઓલું ગીત ના નીકળ્યું ABCD માં અક્ષર દાદા, એમાં મને ગમે એક યુ એમ.
વાહ વાહ. હા,
એ તમે સાંભળ્યું?
નથી સાંભળ્યું એલા.
હા, એ ગીત જેવું છે આ બધું એમ.
હા, પણ જો ને આ તો કાદમ કાદમ કેરા કટકાન વળી નિર્બીન નો ખાથિયા, પણ મારા પટ રે મારા ફૂટેલ હૈયા, એ ઓલા સાજન જાતા જોને સાજારિયા, પણ ફટ રે એ મારા ફટ રે જોને ફૂટેલ હૈયા. આ મજા, આ બધા લવ સોંગમાં યાર બહુ મજા આવે.
એમ છે એમ.
આમ પ્રેમ કરાય પણ આ વેમ નો કરાય. તમે પછી છે ને પ્રેમ કંપનીમાં કરાય.
હમ.
આ તો તમે કર્યો, કેમાં કર્યો? અલંગમાં.
એટલે એમ તો આવડો બાવડો બધું વારી દીધું હતું, એમ તો ઘરેણું લીધું હતું, એ બધું પાછું આપી દીધું છે.
અરે ભાઈ, તો છોકરીની ભૂલ થઈ ગઈ હોય, બધું પાછું દઈ દે ને તો એ કંપની ફોલ્ટ ન હોય.
હમ.
કેમ કે જે માણસ ફ્રોડ હોય ને ઘરેણા દાગીના લેવા હાટો થઈને તો પૈણે એને તમે પાછું આપી દીધું એટલે છોકરી સારી કહેવાય.
હા, એમ તો એને 5 જોડ કપડા લઈ દીધા, નાકમાં પહેરવાનો દાણો, બુટિયા એવું બધું.
તો છે ને એ એક દિલ દો જાન છે.
હે.
એક દિલ દો જાન,
હમ.
બે ટકણ પ્રેમ કરતી હોય.
એમ થયું એમ.
હા, એક દિલ દો જાન.
એમ થયું તો હવે આનું શું કરાય?
બરોબર.
એટલે મારે ટૂંકમાં તમારી પાસે સલાહ લેવાની હતી, એટલે મેં તમને ફોન.
તમે એને કહો કે અત્તર કી શીશી મેં પથ્થર સે તોડ દઉં, તેરી જૈસી લડકી મિલે તો મેં સારી દુનિયા છોડ દઉં, એવું કઈ કરો ને એટલે મેળ આવી જાય.
હે,
એમ નહીં મનસુખભાઈ, એને તો મારા ઘરમાં આવવું જ છે, હું તમને એમ કહેવા માંગુ.
ઘરમાં આવવું હોય પેલા ઓસરીમાં લઈ જજો, ડાયરેક્ટ ઘરમાં ન લઈ જતા.
એમ નહીં, ઈ ટૂંકમાં ઈ તો એમ કે છે કે મારે લગ્ન કરવાનું તો તારે હારી જ કરવા, બીજા કોઈ હારી કરવા ન. પણ ટૂંકમાં એકવાર એની પોલીસ સ્ટેશને એવું કીધું કે નહીં, એટલે આપણે મૂંઝાવી છીએ એમ.
વાહ વાહ. હા
હાલો,
હા ભાઈ,
હું કહું એકવાર આવું પોલીસ સ્ટેશનમાં કીધું ને એટલે આપણે મૂંઝાવી એમ.
મારી વાત સાંભળો, ઈ ભલે કીધું તમને, ખાલી આ છે ને તમારો એક પ્રેમ પ્રકરણનો આપણે ઓડિયો ચડાવી જો, કદાચ તમારી મેળ આવી જાય ને આવી જાય તો સાંભળી લેજો.
હા, ના ના ભાઈ, આપણે એને લગ્ન જ નથી કરવાના.
એલા કાકા, પ્રેમ તો પછી તો પ્રેમ છે, ખાલી ઓમ જ હતું.
ઓમ નહોતું પણ એની ટૂંકમાં આપણને એકવાર દગો કર્યો તો કેમ કરવું કયો લ્યો.
દગો દગા કિસી કા સગા નહીં.
એમ છે,
બે વફા થઈ ગઈ
એમ છે એમ.
એમ નહીં, ઓમ દગો કર્યો બે વફા થઈ ગઈ?
એટલે ટૂંકમાં ઘેરેથી વહી ગઈ હતી એકવાર, એટલે એના મમ્મીને એમ કીધું કે એના મમ્મીને એમ કે મારી હારી બાજીને ગઈ હતી એમ.
હા,
અને એ એમ કે હું કોઈ છોકરાને લઈને નથી ગઈ, હું મારા મમ્મી હારી બાજીને વહી ગઈ હતી એમ.
તમારે ગીતડું ગવાય ને, ભીતડી કરે તો સોડી પલ ને કરી પણ યદ વચે તોડ વીર નોતી, એ ગોરી મારી આંખ લડી રહી ગઈ રોતી. કઈક પ્રેમના ગીત ગાવ ને.
હા થાય છે, પણ આની પાસે તમારી પાસે ટૂંકમાં સલાહ લેવી છે, આમાં કઈ થાય કે ન થાય એમ.
એટલે તમારે પૈસા પાછા લેવા માટે?
એમ પૈસા પાછા લેવા માટે તે આપણે કઈ ટૂંકમાં વિડીયો બીડીયો કઈ નથી,
હવે એમાં તમે આખરે તમે કેટલા દી છોકરી તમારે ભેગી રહી?
લગ્ન જ નહોતા થયા ભાઈ, કાંઈ નહીં લે
એમ નહીં, ઓમ ભેગી પ્રેમ લવર તરીકે રહી હતી કે નહીં?
નહીં. ટૂંકમાં ફોન બોનમાં એમ કરે આમ ટૂંકમાં આમ વાત કરતા, પણ ટૂંકમાં સારા સમાચાર જ તે, બીજું કઈ એમ પૂછવા પૂછવાનું નહીં. અને ટૂંકમાં ત્રણેક મહિના જેખું રહ્યું,
Okay, I love you, I miss you, kiss you એવું કઈ કીધેલું કે નથી કીધેલું?
કાંઈ કાંઈ નહીં. એમ તો આપણે આમ ટૂંકમાં ભગવાનના ટૂંકમાં આમ ભગવાનના બધાને માનવી છે, એવું કઈ છે નહીં ટૂંકમાં એમ.
એમ નહીં, આ છોકરી હારે તમે વાતો કરતા હોય પછી તમે આપણે હુવા ટાણે કહીએ ને good night, I love you,
નહીં એવું કાંઈ એ કોઈ પણ જાતનું નહીં. ટૂંકમાં એ
બે ભક્તિ જ કરતા ખાલી.
એમ પૂછે કે તાર મમ્મી પપ્પા શું કરે, એટલે હું એમ કહું મારા મમ્મી પપ્પા વાડીએ છીએ. એ મને એમ, હું એને એમ પૂછું તારા મમ્મી પપ્પા શું કરે, તો એ એમ કે એમ.
ઠીક, આ તો ધાર્મિક પ્રેમ છે.
બાકી આમ કઈ ટૂંકમાં એવું કઈ નહીં કે તું કારે મને મળવા આવે ને એવું બધું કઈ નહીં ટૂંકમાં, એવું કઈ કોઈ પણ જાતનું ડોલી નહીં એમ.
મળવાનું જ કહેવાય ને કે ભાદર કાંઠે ભોંયરું અને ભાવનગર મારું ગામ, છોડી તારે મળવું હોય તો મારું નામ શું છે?
મારું નામ વિશાલ.
હા, કે વિશાલ મારું નામ એમ લખાય ને કે ભાદર કાંઠે ભોંયરું અને ભાવનગર મારું ગામ, છોડી તારે મળવું હોય તો વિશાલ મારું નામ, એવી કઈક શાયરી બાયરી લખાય.
હમ હમ.
તમે છે ને ધાર્મિક પ્રેમ કર્યો છે, એટલે આ પ્રેમ છે ને એ ધાર્મિક પ્રેમ છે, એટલે મતલબ બહુ આમ ઊંડાણ ભારો નથી એમ.
હમ. એટલે આપણે ટૂંકમાં પૈસા જ લેવાના હતા, એટલે હું તમને પૂછી જોઈએ આની માટે શું કરાય એમ. ટૂંકમાં એની પાસે આમ પૈસા લેવા જવાય કે ન જવાય એ પૂછવાનું. સમજ્યા તમે?
નકર પાછા દેવાન થાય લેવાન બદલે.
હમ હમ હમ.
આપણે હેરું થઈ જવાનું, શું કરવાનું?
હે.
એટલે દેહમાં પાણી પડે ને કેમ ટાઢું લાગે, એમ આપણે પૈસા દઈને પછી ટાઢું હેરું થઈ જવાનું, બહુ બોલવાનું નહીં, નકર આમાં દખ થાય.
હમ. તો રાવા દેવાય ને ટૂંકમાં.
હા, ઈ 40,000 લેવા ન જાય ને પાછી 80 દેવાનું થાય.
હમ હમ
કેમ કે ઈ છે ને ઈ કદાચ ફ્રોડ હોય અને કદાચ પછી પાછો કેસ કરે તો
હમ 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 હમ
દુઃખ થાય ને મહારાજ.
હમ હમ હમ
તો પછી મંત્ર બોલવો પડે. તમાર પત્રમ હસ્તમ ગૃહિત્વા ગુષ્ટમ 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 હવાઈ ગયા સ્વાહા.
હમ. ગુરુ વિષ્ણુ ગુરુ બ્રહ્મા ગુરુ દેવો મહેશ્વરા.
હા, સાક્ષાત દીકરી પ્રસન્ન થઈ ગઈ, હાલવી દીધા કે ઘર મરાઈ ગયા.
હમ.
મારે તમે મંત્ર આવડે કે નહીં?
હમ, આવડે ને.
એકાદ બોલો ને મંત્ર, મને મજા આવે
હમ.
કઈક સંસ્કૃતમાં.
હા, ઓમ ભૂર ભૂર્વ સ્વા તત્વ વિષ્ણુ વરેણમ ભર્ગો દેવ શનિ મરી યો યો ના પશી. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષા કરો બ્રહ્મા ગુરુ દેવો મહેશ્વરા.
હા હા ભાઈ, એટલે તમને તો આવડે શું મહારાજ? એ સારું કર્યું ને પોલીસ સ્ટેશનમાં આવું કઈ પૂછ્યું તું કે નહીં?
ના ના, એટલે એવું કઈ પૂછ્યું નહોતું. એટલે તમારી પાસે હું કહું મનસુખ કાકાને ફોન કરીને પૂછી જોઈએ, મનસુખ કાકા કાંઈક સલાહ દે તો લેવી, નકર પછી આપણે પૈસા ભરી દઈએ ને આપે.
હા વિશાલ દાદા, તમારું નામ આખું શું છે?
હે,
તમારું આખું નામ?
મારું નામ વિશાલભાઈ કાનજીભાઈ કુક બ્રાહ્મણ.
એ તો હું સમજી ગયો.
હે,
અટક તમારી?
અટક?
હમ.
અટક મારી જોશી.
જોશી. હા, વિશાલભાઈ
કાનજીભાઈ
જોશી.
જોશી.
ઓકે દાદા, હવે એમાં તમને મારી સલાહ છે કે ત્યાં પૈસા લેવા જતા નહીં.
નહીં હમ.
અને પ્રેમ તમારે હવીને પ્રેમ કરવો છે?
નહીં, આપણે એને હજી કાંઈ નહીં.
હે,
પ્રેમ કરવામાં કાંઈ વાંધો નથી, પણ એકવાર આપણને એની ઉંમર ઘટે કે નહીં ભાઈ.
ઉંમર ભલે ઘટી પણ ફરિયાદ છોકરીએ કરી હતી કે માએ?
ફરિયાદ છોકરીએ કરી હતી.
તો એની ઈચ્છા નહોતી?
પેલા ટૂંકમાં એને કોઈ સડામણી આપી દીધી.
હું કાન પર પૈસા લ્યો એમ એ તો તોડ પાણી કરવા આટો કર્યો હોય ફરજિયાત.
હા, એમ ટૂંકમાં કેમ દાખલા તરીકે હું હોવ અને હું છોકરી હોવ, પછી દાખલા તરીકે હું કોઈક છોકરાની મારા વ્યવહાર નક્કી કર્યું હોય અને પછી કોઈક બીજો છોકરો મને એવી સલાહ આપે કે એને તો આવી રીતે કર એટલે પૈસા આપે એટલે આપણે પછી ઓલું કરીએ એમ.
હમ હમ સમજાઈ ગયું. એટલે એનો કોઈક લવર હશે એને અને તમારી હારે આવું કરાવીને પૈસા લેવા માટે કર્યું છે.
હા, એમ એટલે આમ ટૂંકમાં છોકરી પાસે એવી કઈ ખરાબ છે નહીં, ટૂંકમાં એની કઈ એવું કઈ ખરાબ લાગતી નથી એમ, પણ ટૂંકમાં એને સડાવી દીધી આ લોકોએ. હું ગરીબ માણસો રાખે નહીં.
ઠીક ઠીક.
એટલે કોક ગુલ્ફી ખવડાવે કે નહીં એટલે એની બાજુ બોલી નાખે કે નહીં એમ.
હા, તો ઈ ગુલ્ફી હાટું બોલી નાખે મરાઈ જાય ને તો કાલ તો કોક કોણ ખવડાવે, મરાઈ જાય ને.
એમ હા, એમ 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 જો આખી વાત તમે સમજ્યા લ્યો હવે.
હા, તમારે એક કામ કરવું તો તમારે ગુલ્ફી ખવડાવે તમારે સીગમ દેવાય એટલે ખૂટ જ નહીં,
એમ પણ આપણને તો આવી વસ્તુ ખબર ન હોય કે નહીં.
નકર ગુલ્ફી પતી જાય.
હા સાચી, પણ હું તમને એમ
કોણ ખાવે એટલે પતી જાય, પણ સીગમ છે ને સીમ સાવો એટલે શીકણું થયા કર પણ પતે નહીં.
આપણને એવી ખબર ન હોય કે નહીં આવું થાય.
પણ એને તમે છે ને સીગમ થઈ દીધું, તમે સાવવા માર્યા.
એમ છું એમ.
બહુ મોટી ભૂલ ખાઈ ગઈ બાપુ.
હમ
હવે તમે છે ને પ્રેમ કરો ને તો કઈ કંપનીની છોકરીને કરજો,
હમ
આમાં પડતા નહીં મહારાજ, નકર તમારે મંત્ર તંત્ર ભૂલી જાઓ ને દુઃખના દારિયા ઊભા થાય.
હમ
હ, કેમ કે એ અલંગ રહ્યું ને એ કબાડી બજાર ગણેશ બધાય,
હમ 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 હમ
એટલે અલંગનો માલ છે ને એ બહુ તો ઘણો તો બહુ સારો આવે, માણસો અહીંથી જેટલી લેવા જાય છે. પણ હું એ દોડા જાડા ને એવા બધા કોઈ કંપની પીસ ન આવે, મૂળ બધું અલંગનો માલ આવે,
હમ
એટલે એમાં બાપુ બહુ નહીં પડવાનું,
હમ હમ.
નકર દુઃખ થાય.
હવે એ છોકરી ટૂંકમાં આપણને એમ કહે છે કે મારે તમારા ઘરમાં આવવું છે એમ, ટૂંકમાં તમારે ઘેરે આવવું એમ.
એટલે ઘરે આવવું છે તો પ્રેમ કરીને આવવું, એના હવે 18 વર્ષ પૂરા થઈ ગયા
નથી થાય એટલે ઈ જ બાબતે ઈ જ તમને પૂછવા હાટુ ફોન કર્યો.
તો લેતા નહીં બાપુ.
હવે
તમે આવવાનું કહે તો લેતા નહીં, 18 વર્ષ થયા પછી જ લેજો, નકર આખા ઘરને ઉપાડશે.
આપણે પૈસા પૈસા કઈ પાછું જોતું નહીં હવે આપણને કઈ ઓલી ને.
તમે રવા દ્યો, જો કદાચ હનકારો કર્યો ને તો આખા કુટુંબનો ઉપાડ લે.
હા હા, એમ એ જ મેં તમને પૂછવા ફોન, એટલે જ મેં તમને પેલા કીધું નહીં મારો વિડીયો કોઈ પણ જાતનો વાયરલ ન કરતા મારે તમને.
એ વિડીયો ભલે વાયરલ થાય, પણ આપણે અત્યારે નહીં કરવું ને એ હું તમને સલાહ દઉં છું. વિડીયો વાયરલ થાય એનાથી આપણે કઈ વાંધો નથી, કેમ કે વિડીયો તમારા રોજ વાયરલ થાય, એ તો અમે સલાહ દેતા એના.
હમ
હા, એના જ કાંઈ મતલબ જ નથી.
હમ
હા, પણ તમે પ્રેમ એવો કરો કે મજા જ આવ્યા કરે, સમજ્યા?
હમ.
તમારે ગવાય, અરે તું કહેતી હતી સાહેબો મારો, તું ચૂડી તું ચાંદલો, અરે હું ઢળકતી ઢેલવા લીડા, તું માણી ઘર મોરલો, હું બોલું મન બોલવા દેજે, તારા કીધેલા મન કેવા દેજે, અને સાંભળજે તું એકલી, આવજે મળવા એકલી, એમ હોય.
હા તો હું શું કહું, ન લવાય ને એને, એની ઉંમર 14 વર્ષ એટલે ન લવાય ને.
હે, તમારા છોકરી તો ગમે ઈ પટી જાય, એટલે તમે ખાલી ઇન્સ્ટામાં રીલું મંડો ને પ્રેમની મૂકવા.
હમ.
પણ એ હતું સગળું હતું મારું સુખ એની સાથમાં, પણ ઈ પદર ગુમાવેલ પદમણી મન યાદ ગોરલ આવતી, એ મન યાદ ગોરલ આવતી. પણ મજબૂત રાખું મનને મારું હૈયું રહે નહીં હાથમાં, પણ ઈ પદર ગુમાવેલ પદમણી મન યાદ ગોરલ આવતી, એ મન યાદ ગોરલ. આ મસ્ત આવી રીલું મુકાય એટલે છોકરીને એમ થાય કે ઓહો આ તો મસ્ત કાનુડો છે.
એમ હોય અદા, તમે ના આવડે નહીં એલા.
આવડે આવડે.
તઈ પછી એમ ગોઠવી નાખવાનું, બીજું. હવે અમારી તો ઉંમર થઈ ગઈ તોય કેદાન ગઢવી એ લખ્યું છે. કોણે લખ્યું હે?
કેદાન ગઢવી.
આ કેદાન ગઢવી 80 વર્ષના છે તો એને લવ સ્ટોરી મૂકી, વિચાર કરો.
હમ
આ સુહાગ રાતનું કીએ, તું કહેતી હતી સાહેબો મારો તું છોડીને તું ચાંદલો,
હમ
મસ્ત ગાયું છે એને.
હમ
હા, કે મારી ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે, મેં તો પ્રેમ એવો કર્યો છે હવે ઈ બીજે ફેરા નહીં ફરે. એમ હોય, આવી છોકરીને પ્રેમ કરાય.
હમ
આપણી કઈ ઘડિયાળ પહેરાવી બીજાની બંગડીયું પહેરે
ફનો પહેરે
તો પછી એને પ્રેમ કહેવાય. આવો પ્રેમ કરવાનો ઘાટો.
હા તો વાંધો નહીં, તો એટલું પર પૂછવાનું હતું મનસુખભાઈ.
ભલે અદા, તમે એક કામ કરજો, મને તમારો ફોટો મોકલજો. આપણે જે કાંઈ મેં તમને કાયદાકીય સલાહ આપી ને એ આપણે યુટ્યુબમાં મૂકશું કે વિશાલ અદા સાથે મનસુખ રાઠોડે જબરજસ્ત સંવાદ કર્યો, મસ્ત કાયદાની વાતો કરી.
ના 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 ના, આપણે ફોનમાં નથી મેકવું ભાઈ. એટલે આ તો
એટલે બાપા જો અદા પાસે તમે ફરી ગયા, હું આ કહ્યું નો થઈડ કરું છું, આવી વાતો કરો ને ત્યાં જ વાત છે.
એટલે આપણે એટલે જ તમને પેલા ફોન કરીને કીધું કે
ભાઈ મેં તમે તૈયાર જ કીધું તું ન કરું, વાત જ નહીં કરું. મેં તમે ના નહોત પાડી તો મારે વાત નથી કરવી.
આપણે તો તમારી પાસે સલાહ લેવાની હતી એટલે.
પણ સલાહ લેવા માટે જ મેં તમને કહું છું, મેં સલાહ દીધી એટલે જ તમને કહું છું કે આપણે બે સલાહ દીધી ને લીધી એટલી વાત છે, એમાં આપણે ક્યાં કોઈ નામ લખવું છે?
ના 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 ના
ના ના, એ તો હું બાપુ અદા એ તો નો મજા હો.
એવી વાત હાચી, પણ મનસુખભાઈ એમાં એવું છે, મારે બધે ભાઈ આમ જો મારી જિંદગી છે આમાં આખી.
પણ તમારો ફોટો નહીં મૂકી એમ નામ રાખી. હાલો,
એ વાત હાચી, પણ ના ના એ રાવા દો હવે.
એટલે મજા આવે તમને હું વાતું કરું એમ
ના ના મનસુખભાઈ જો મારી વાત સાંભળો, હું ગરીબ માણસ છું, તો તમારી પાસે સલાહ લેવાની હતી એટલે આપણે
તમે ને સલાહ હું જેટલે દઉં છું બધાને ઓડિયો મૂકું છું
વાત હાચી, પણ તો એટલે જ મેં તમને
મફત. આમાં એમ ના મળે, આ ફ્રી ઓફ. આ માણસને સંસ્કાર જે કાંઈ છે એ માણસને જગતને દેખાડવું પડે કે આવા આવા બનાવો બને ને આવી રીતે માણસો માથે છેતરપિંડિયું થાય છે ને આવી માણસો માથે આવા ફ્રોડ થાય છે, એ અમે બધાને મૂકી છીએ.
નહીં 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 મનસુખભાઈ એ નહીં, તમે મારી વાત સાંભળો મનસુખભાઈ, એમાં એવું
મારે તો નથી સાંભળવી તમારી વાત, તો મારે નથી નામ નહીં લખી.
મારો અવાજ ઓળખી જાય મારા
નો કોઈ નો વળગે મારો અવાજ.
ઘરના તમામ, મારા ઘર, મનસુખભાઈ મારી વાત સાંભળો, મનસુખભાઈ મારી વાત સાંભળો, મારા ઘરના તમામ વ્યક્તિ તમારા વિડિયા જોવે,
મારે હમણાં એક ઠેકાણે ગોઠવાનું છે ને એ તૂટી જાય. સાંભળી લ્યો, મારે મારું એક ઠેકાણે ગોઠવાય એમ છે એ તૂટી જાય એમ, પણ મેં કીધું માઈ ગયું, પણ વિડીયો તો આપણે મૂકવો જ પડે ને.
તમારા વિડિયા મનસુખભાઈ અમારું આખું ઘર જોવે. તમે ઓલો કુકડા માથે મહેતાજી બે એનો વિડીયો તમે કર્યો હતો. પછી આજે તમે કાંક ઓલા રીનુબેન કે એવું કાંક નામ છે એને ઓલા હાંડિયા માથે મેલડી, ઓલા હાંડિયા માથે માતાજી બેહીન ઓલા એના બાપાની ઘરે દીકરીને આવવા નથી દેતા.
હા એટલે ભાઈ અદા તમે બહુ મારા વિડીયો સાંભળ્યા. એટલે પણ આપણે તો આપણે તો આ સારો વિડીયો છે ને, આપણે કઈ માતાજી બારો થોડો એટલે
તમારે સલાહ ખાલી એક લેવાની હતી ને.
એમ નહીં, આપણે ખાલી આ માતાજી વાળો કોઈ માતાજી વાળો વિડીયો થોડો, આપણે તો બે પ્રેમથી જે સંવાદ કરી છે સારો વિડીયો ઈ મૂકી, આપણે થોડો એવો મૂકી.
એ વાત હાચી ભાઈ. અમે
અને આપણે ફોટો એને જ નાખો.
અમારો આખો પરિવાર તમારા વિડીયા જોઈને તરત.
પરિવારને મજા આવે. આને સાચી સલાહ દીધી, પોલીસ સાંભળશે તો ખબર પડશે ખરેખર આને સાચી સલાહ દીધી કે કોઈનો છોકરો આવી રીતે ફસાઈ ન જાય. કાકા
ના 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 મનસુખભાઈ, એમાં મારી જિંદગી.
આમાં તમે સમજતા બાપુ, આજે તમે 40,000 રૂપિયા
તો એક કામ કરો, હું તમને છે ને કાલ નિરાંતે ફોન કરું, આખી બધી રેકોર્ડિંગ બેકોર્ડિંગ સહિત તમે એક કામ કરો, મેકજો છોકરીનું રેકોર્ડિંગ.
ઈ બીજું નો હાલ. પછી મારી પાસે ટાઈમ ન હોય બાપુ, ફોન ઉપડી ગયો ઉપડી ગયો. પછી મારી પાસે હું થોડો એટલો બધો નવરો હોઉં છું કે તમે ફોન કરો તો હું તૈયાર બેઠો હોઉં.
હા,
આ તો તમારો ફોન એટલે ઉપડી ગયો એમ કહેતા નથી.
તો એક કામ કરો, હું તમારે જો આપણે લડવું જ હોય તો હું
મારે લડવું નથી, આપણે સંવાદ કર્યો ઈ છે. મારે ક્યાંય લડવાનો મારી પાસે ટાઈમ નથી ભાઈ. હું તમને એ તો કહું છું બાપા કે મારી પાસે એવો ટાઈમ નથી. આ તો ખાલી આપણું મનોરંજન છે. એ તમને ખાલી કહું છું કે આ મનોરંજન છે ને બીજા માણસો ફસાય નહીં. આ જે કાંઈ આવી છોકરીઓ હોય એ બીજા કોઈ દીકરા હોય એને બિચારા 40-40 હજાર રૂપિયા દઈને બિચારા મરે નહીં, એના માટેની વાત છે. બાકી આ ક્યાં કોઈ વિવાદિત વિડીયો છે કે એમાં કોઈની મંજૂરી લેવી પડે? કેમ કે અમારે તો બધું કાયદાની સલાહ દેતા હોય ને બધાને મૂકતા જ હોય. હા, એટલે એ તો અમને મૂકો, કેમ કે અમે છે ને આવા બિચારો કોઈ નિર્દોષ માણસ મરી ન જાય, કોઈ નિર્દોષ માણસ હલાઈ ન જાય, એની સેવા માટે જ કરી છે. મારે ક્યાં કોઈ મારા આવક માટે કરું છું?
વાત સાચી છે પણ
આજે તમારી જેવા કોઈ નિર્દોષ માણસો હોય એ કેટલાને કોઈના 40-40 હજાર રૂપિયા લીધા હોય તો એ કાલે પટમાં આવે કે ભાઈ મારી પાસેથી લીધા ને મને હેરાન કર્યો. કેમ કે બિચારા કોઈની જિંદગી બચે.